જય Dwarkadish. આજે નવા વિડીયોમાં આપ સૌનું સ્વાગત છે. આજે હું જઈ રહ્યો છું કરમસદથી દ્વારકા. Dwarkadish અમારી યાત્રા સુખ સંપન્ન રીતે પૂરી કરે એ જ ઈચ્છા. જય Dwarkadish, જય દ્વારકા. ત્યારબાદ હું cycle ચલાવીને બાંધણી ચોકડી આવી ગયો હતો. ત્યારબાદ અમે તારાપુર ચોકડી પહોંચ્યા હતા. ત્યારબાદ આવી હતી રસ્તામાં સાબરમતી નદી. જય Dwarkadish. અમે વટામણ ચોકડી પહોંચી ગયા છીએ. હવે અમારા જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો હવે અમે જમી લઈએ. 2 કલાક આરામ કરશું ને પછી બગોદરા જવાની કોશિશ.
તમે આપણી હોટલની અંદર જમ્યા, તમને કેવો અનુભવ થયો, કેવું લાગ્યું આપણું જમવાનું?
છેલ્લા 25 વર્ષથી તો હું જમવા આવું છું. સ્વાદ એટલે તમારું એક જ પ્રકારનું સરસ મજાનું જમવાનું હોય છે.
બરાબર. હમ.
એટલે અમે બીજે કંઈ રોકાતા નહીં, મોટા ભાગે તો અમે ત્યાં જ જમીએ છીએ.
બરાબર.
ખૂબ મજા આવે.
બીજામાં કોઈ વસ્તુમાં કોઈ તકલીફ હોય એવું કાંઈ?
ના, ઘર જેવું જ મજા આવે છે.
બરાબર.
જય Dwarkadish. આપણે વેદલકા ગામ આવી ગયા છીએ. અહીંથી કોઠ ગણપતિપુરા બિલકુલ 5 કિલોમીટર દૂર છે. હવે અહીંથી અરણેજ પણ 3 કિલોમીટર દૂર છે. થોડીક વારમાં આપણે અરણેજ માતાજીના મંદિરે મળશું. જય શ્રી કૃષ્ણ. ત્યારબાદ cycle ચલાવીને અમે અરણેજ પહોંચ્યા. તો હવે અમે કરમસદથી cycle લઈને નીકળ્યા હતા અને 80-85 કિલોમીટર જેવું પહોંચ્યા છીએ અરણેજ માતાજી બુટ ભવાનીએ. અને માતાજીના દર્શન કરીને હવે અમે બગોદરા બાજુ પ્રયાણ કરશું.
જય શ્રી કૃષ્ણ. યુટ્યુબ વિડીયોમાં આપ સૌનું સ્વાગત છે. ગઈકાલે અમે 9:30 ચાલુ કર્યું હતું કરમસદથી cycle હાંકવાનું. 10 કલાક cycle ચલાવી હતી અને લીંબડી પહોંચ્યા હતા. 130 કિલોમીટર cycle હાંકી હતી. આજે 9 તારીખ છે, બીજો દિવસ છે અને હવે લીંબડીથી અમે શરૂઆત કરીએ છીએ. તો આગળ વિડીયોમાં બન્યા રહેશો. જય શ્રી કૃષ્ણ.
તો અત્યારે તાપણી કરી રહ્યા છે એમ ને?
હા, જય શ્રી કૃષ્ણ. હવે આજે અમારો બીજો દિવસ છે. ગઈકાલે અમે 130 કિલોમીટર cycle ચલાવી હતી. આજે અમે લીંબડીથી શરૂઆત કરીએ છીએ. હવે ધીરે ધીરે અમે આગળ જઈશું. કૃષ્ણ. લીંબડીથી 50એક કિલોમીટર દૂર પહોંચી ગયા છીએ. હવે આપણે નાસ્તો કરશું.
ગરમા ગરમ ગાંઠિયા પણ આવી ગયા છે. તો ચાલો હવે ઝડપથી આપણે ગાંઠિયા અને પાપડી ખાઈને હવે આપણે ધીરે ધીરે આગળ વધીશું.
આજે બીજો દિવસ છે. લીંબડીથી 50 કિલોમીટર cycle હાંકી છે. અહીંયા નાસ્તો કર્યો અને હવે 10એક મિનિટ આરામ કરીએ અને પછી જઈએ છીએ. જય Dwarkadish.
જય Dwarkadish.
બીજા દિવસે બપોરે અમે cycle લઈને ચોટીલા પહોંચ્યા. મંદિરે આવી પહોંચ્યા છીએ. હવે આપણે દર્શન કરીશું. રસ્તામાં અમે શેરડીનો રસ પીવા રોકાયા હતા.
રસ્તામાં આવ્યું હતું રાજકોટનું ખંડેરી સ્ટેડિયમ.
તો મિત્રો, અત્યારે અમે ધ્રોલ ગામ આવી ગયા છે અને અમારી ડીશ પણ આવી ગઈ છે. તો ચાલો હવે અમે જમી લઈશું.
આજે હતી ઇન્ડિયા વર્સિસ ન્યૂઝીલેન્ડની ફાઇનલ મેચ, જે અમે હોટલમાં જોઈ હતી. જાડેજાના વિનિંગ શોટ સાથે આપણી ભારતની ટીમ ચેમ્પિયન બની હતી.